નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર પંદર આર્થિક વિકાસ. હવે ગયા લેક્ચરની અંદર આપણે એક વસ્તુનો અભ્યાસ કર્યો હતો જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો, એ છે બજાર પદ્ધતિ. હવે આજે આપણે એક એવી જ પદ્ધતિ ભણવાની છે, એ છે સમાજવાદી પદ્ધતિ. બરાબર છે, જે ખૂબ આઈએમપી છે. જેમ બજાર પદ્ધતિ હતી એમ જ સમાજવાદી પદ્ધતિ આઈએમપી છે. બરાબર છે. સમાજવાદી પદ્ધતિ છોકરાઓ ટીક કરી લેજો, ત્રણ માર્કની અંદર આઈએમપી, આઈએમપી અને ડબલ આઈએમપી પ્રશ્ન છે આ ચેપ્ટરનો. આમ જોવા જઈએ તો આખું ચેપ્ટરમાં બધા પ્રશ્નો આઈએમપી જ છે, બરાબર, પણ સહેલા અને આઈએમપી છે, જરાય અઘરા નથી. ભાષા એક ખાલી આવડી જાય તો તમને બહુ સહેલું લાગશે, બરાબર છે. ચાલો જોઈએ સમાજવાદી પદ્ધતિ શું હોય. બજારવાદી તો આપણે જોઈ લીધી હતી, બરાબર છે. હવે જોઈએ સમાજવાદી શું છે. રશિયા અને ચીન જેવા દેશોએ આ પદ્ધતિ અપનાવીને ઝડપથી આર્થિક વિકાસ હાંસલ કર્યો હતો. હવે આની પહેલાની જે બજાર પદ્ધતિ હતી, બરાબર છે, એમાં કયા બે દેશ હતા એ તમે મને કોમેન્ટની અંદર લખીને આપશો કે સાહેબ બજાર પદ્ધતિની અંદર આ બે દેશે વિકાસ સાધ્યો હતો ને આની અંદર કોની વિકાસ સાધ્યો છે? રશિયા અને ચીને. બરાબર છે. કઈ પદ્ધતિથી? સમાજવાદી. હાલો, મતલબ એક માર્કનો છોકરા અહીંયા એમસીક્યુ આવ્યો છે કે રશિયા અને ચીન જેવા દેશોએ કઈ પદ્ધતિ દ્વારા પોતાનો વિકાસ હાંસલ કર્યો હતો, તો એ છે સમાજવાદી પદ્ધતિ. અથવા તો ઊંધું કરીને પૂછી શકાય, સમાજવાદી પદ્ધતિ દ્વારા કયા દેશોએ પોતાનો વિકાસ હાંસલ કર્યો હતો, તો એની અંદર આવશે રશિયા અને ચીન. સેમ આવા જ બે પ્રશ્ન બજારવાદી પદ્ધતિમાં આવે છે, બરાબર. હાલો આગળ, સમાજવાદી આર્થિક પદ્ધતિ એ બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે. હવે જો આ બાજુ બજાર પદ્ધતિ છે, આ બાજુ સમાજવાદી પદ્ધતિ છે, તો આનો મતલબ એ થયો, અહીંયાથી છોકરાઓ એક મસ્ત પ્રશ્ન નીકળે છે, જો તમે મગજ હાલતો હોય તો તફાવત આપો બજારવાદી પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ, તફાવત આપો બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ. બની ગયા બે તફાવત સામે સામે, સરખે સરખા પોઈન્ટ બેયમાં આવશે. તમે બે વિડીયોને સામે સામે રાખીને જોશો ને એટલે ખબર પડી જશે તમને, બરાબર છે. હાલો, આનાથી કેવી છે? ઓનાથી તદ્દન વિરોધી, મતલબ ઓમાં જેટલા નિર્ણયો બધી સરકારના અંતે બધું લેતું હતું ને એવું આમાં કાંઈ નહીં હોય, એનાથી એક એકદમ વિરોધી હશે. જોઈએ આપણે કેવી રીતે વિરોધી છે ને કેવા કેવા એના લક્ષણો છે, બરાબર. તો પેલું, ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્ય સરકારની હોય છે, જ્યારે બજાર પદ્ધતિમાં કોની હતી? એમાં બજારની જ હતી, રાજ્યની હતી નહીં. આની અંદર કોની માલિકી આવશે? આખે આખી રાજ્યની માલિકી હોય છે. જ્યારે ઓની અંદર કેવું હતું? મુક્ત અર્થતંત્ર હતું. આમાં મુક્ત અર્થતંત્ર છે નહીં, આખું કંટ્રોલ કેની પાસે છે? ગવર્મેન્ટ પાસે છે. મતલબ ગવર્મેન્ટ બધું નક્કી કરશે કેટલું પ્રોડક્શન કરવું, કેટલું ઉત્પાદન કરવું, કેટલી વસ્તુ ક્યાં આપવી. જ્યારે ઓની અંદર શું થતું હતું? બજાર પદ્ધતિમાં મન ફાવે એમ બધે મન ફાવે એમ કરતા હતા, બરાબર. આગળ, બધા જ આર્થિક નિર્ણયો રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે. બજારની અંદર ટોટલી ભાવ તાલ જે પણ હોય બધું કોના દ્વારા લેવામાં આવે છે? આમાં રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે. તો તફાવતનો બીજો મુદ્દો પણ થઈ ગયો આપણો. ત્રીજો, કેન્દ્રમાં નફો નહીં પણ લોકોનું હિત હોય છે, બરાબર છે. સમાજવાદી પદ્ધતિમાં સરકારનો હેતુ શું હોય છે? પૈસા કમાવા હોતો નથી. એનો હેતુ શું હોય છે? સમાજના લોકોનું હિત હોય છે. સમાજના લોકોને કેમ હેલ્ધી પ્રોડક્ટ મળે, એના ઉપર એનું ફોકસ હોય. જ્યારે બજાર પદ્ધતિમાં શું હતું? મન ફાવે બધા મન ફાવે વેચતા, તેમાં ક્યાંય હેલ્થ બાબત શબ્દ આવતો નહોતો. બરાબર છે. ચોથો મુદ્દો, શ્રમિકોને કામના બદલામાં વેતન ચૂકવવામાં આવે. જે પણ સરકારની અંદર કામ કરતા હોય જે લોકો, એ લોકોને પૈસા ચૂકવવામાં આવે છે. જ્યારે ઓમાં શું થતું હતું? પગારની ક્યાંય વાત આવતી નહોતી, વેતનની ક્યાંય વાત આવતી નથી. તો અહીંયાથી એક બીજો પ્રશ્ન પણ સરસ એવો દીકરાઓ નીકળે છે ત્રણ માર્કની અંદરની અંદર. બીજો પ્રશ્ન જે બે માર્કની અંદર છે, સમાજવાદી પદ્ધતિના લક્ષણો જણાવો. બરાબર. તો બે માર્કનો આઈએમપી અહીંયાથી પણ પ્રશ્ન નીકળે છે. આવો જ પ્રશ્ન સેમ બજાર પદ્ધતિમાંથી પણ નીકળતો હતો કે બજાર પદ્ધતિના લક્ષણ જણાવો. તફાવત નીકળે છે બે માર્કની અંદર કે ત્રણ માર્કની અંદર, બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ. મતલબ આ બે પોઈન્ટમાંથી બહુ બધા પ્રશ્નો નીકળે છે, બે માર્કના ત્રણ માર્કના. બરાબર. હાલો આગળ જોઈએ આપણે આ પદ્ધતિથી લાભ કયા કયા થઈ શકે આપણને. બરાબર છે. જોઈએ આ દેશને કયા કયા લાભ થયા પદ્ધતિ અપનાવ્યા પછી. તો કે સમાજની જરૂરિયાત મુજબ ઉત્પાદન થવાથી બિનજરૂરી કે મોજ શોખની વસ્તુનું ઉત્પાદન થતું નથી. બરાબર. મતલબ દેશને જેટલી જરૂર છે એટલું જ ઉત્પાદન કરે છે, મોજ શોખની બહુ વસ્તુનું ઉત્પાદન કરતા નથી. મોસ્ટ ઓફ એના ઉપર ધ્યાન આપે છે જે જરૂરી છે દેશને, દેશને આગળ લઈ જવા માટે. જ્યારે બજાર પદ્ધતિમાં શું હતું? મોજ શોખની વસ્તુ જ વધારે ઉત્પાદન થતી હતી. બરાબર છે. આગળ બીજું, આ અર્થતંત્રનો નિર્ણય રાજ્ય દ્વારા લેવાતો હોવાથી કુદરતી સંપત્તિનો દુર્વ્યય થતો નથી. મતલબ કુદરતી સંસાધનો વેડફાઈ જતા નથી. જ્યારે ઓમાં કેના ઉપર બધું હતું? બજાર ઉપર હતું, એટલે બધું મન ફાવે બધા યુઝ કરતા હતા. બરાબર છે. ત્રીજું, આવક અને સંપત્તિમાં અસમાનતા દૂર થાય. જ્યારે ઓમાં શું થતું હતું? આવકમાં અસમાનતા થતી હતી, આમાં અસમાનતા થતી નથી. ચોથો મુદ્દો, ગ્રાહકોનું પણ શોષણ થતું નથી, કારણ કે ભાવ બધા કોણ નક્કી કરે છે? રાજ્ય નક્કી કરે છે. બરાબર. ઉદાહરણ તરીકે તેલનો ડબ્બો, તો તેલનો ડબ્બો કોઈ બાવીસો પચાસ રૂપિયા, તો પછી ગમે ત્યાં તમે લ્યો કદાચ એ દેશની અંદર તેલનો ડબ્બો બાવીસો પચાસ નો જ હોય. જ્યારે બજાર પદ્ધતિમાં આ કે બાવીસો પચાસ, બાજુ વાળો કે હું એકવીસો માં આપી, એની બાજુ વાળો કે આપણી પાસે ઓરિજિનલ તેલ હું ચોવીસો રૂપિયામાં આપી, મન ફાવે એમ ભાવ લાગતા હતા. બરાબર. જ્યારે આ દેશમાં એવું હોતું નથી. બરાબર છે. એટલે એક રીતે કહી શકો સમાજવાદી પદ્ધતિ કોને લાગુ પડે ખબર? લોકશાહી દેશ હોય એને લાગુ પડે એવું કહી શકાય. જો બહુ વિચારો તો બધા નિર્ણયો, જો બધા નિર્ણયો સરકારના હાથમાં છે, કાંઈ વસ્તુ પબ્લિકના હાથમાં છે નહીં, કોઈ વસ્તુ માર્કેટના હાથમાં નથી. જ્યારે બજાર પદ્ધતિ કેવી હતી? મુક્ત અર્થતંત્ર હતું, બધાય મજા આવે એમ કરે. બરાબર છે. તો સરસ એવો છોકરાઓનો સ્ક્રીનશોટ લઈ લ્યો તમે, બરાબર, જેથી કરીને બોર્ડની અંદર પૂછાય તો તમને આવડી જાય. બરાબર છે. હજી આપણે આગળ એના ગેરલાભ પણ જોવાના છે આ પદ્ધતિના, એટલે વિડીયો સ્કીપ કરીને ક્યાંય ન જતા. ને ખાસ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે કે બજાર પદ્ધતિ છે ઈ કયા દેશને લાગુ પડે છે, ભૂલ્યા વગર સ્ક્રીનશોટની સાથે સાથે વિચારજો અને મને તમારે જવાબ આપવાનો છે. તો સરસ એવો તમે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. ઓકે, ચલો લઈ લીધો સ્ક્રીનશોટ. હવે આ વિડીયોને શક્ય હોય તો સ્કીપ ના કરતા, કારણ કે હમણાં પદ્ધતિ પૂરી થશે ને, બરાબર, પછી હું તમને આ જ પદ્ધતિમાં જેટલા પ્રશ્નો આઈએમપી હતા એનું હું તમને સરસ એવું એક લિસ્ટ બનાવી દઈશ અથવા તો મોઢે બોલી જઈશ, જેથી કરીને તમે પ્રશ્નને ટેકવી શકો. બરાબર છે. હાલ હવે જોઈ લઈએ આપણે આની ખામી શું છે. આ પદ્ધતિના ફાયદા તો જોઈએ આપણે, ઘણા બધા ફાયદા, ચાર પાંચ ફાયદા હતા, બરાબર, એના લક્ષણો જોયા. પણ હવે ખામી શું ભાઈ, આ પદ્ધતિ હોય તો શું પ્રોબ્લેમ આવે? તો જો પેલું, ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્ય સરકારની હોવાથી ઉત્પાદન વધારવા માટે પ્રોત્સાહન મળતું નથી. હવે જો આ બહુ મજા આવે એવી ખામી છે. હવે તમને હું એક એક ઉદાહરણ એનું આપું, સરસ એવું. કંટ્રોલ આખું કોના હાથમાં છે? સરકારના હાથમાં, બરાબર? મતલબ જે વ્યક્તિ સરકાર ચલાવે છે એને જે વસ્તુની ભૂખ લાગશે ને એ જ વસ્તુનું ગામમાં પ્રોડક્શન થશે. જ્યારે ઉમાં શું હતું બજાર પદ્ધતિમાં, એની અંદર વ્યક્તિને ભૂખ લાગે ને કે આ કરવું આપણે માર્કેટ માટે એટલે થઈ જતું હતું. જ્યારે આમાં એવું થતું નથી. આની અંદર તો સરકારને એમ થાય કે આ જરૂર ખરેખર આની જરૂર છે તો એટલું જ પ્રોડક્શન થાય, એથી વધારે થતું નથી. તો આ સૌથી મોટી ખામી કહેવાય આ પદ્ધતિની, બરાબર છે? બીજું, સ્પર્ધા કે હરીફાઈના અભાવના કારણે અર્થતંત્રમાં સંશોધનને વેગ મળતો નથી. આ પોઈન્ટ બહુ મહત્વનો છે આ પદ્ધતિનો, સમાજવાદી પદ્ધતિનો. કોમ્પિટિશન છે જ નહીં માર્કેટની અંદર, તો કોઈ નવી પ્રોડક્ટ જ નહીં આવે, બરાબર? કોઈ નવી વસ્તુનું સંશોધન થશે જ નહીં. ત્યારે ઓમાં શું થતું હતું? એક જણાને આજે એમ થયું કે ભાઈ મારી વસ્તુ આજે નથી વેચાણી તો બાજુવાળે સરસ ક્વોલિટી વાળી બનાવી દીધી, તો આ વ્યક્તિ આજે એનાથી વધારે ક્વોલિટી વાળી ગામમાં વસ્તુ બનાવે, બરાબર? જેથી કરીને એની વધારે વેચાય. જ્યારે શું થતું હતું? પ્રોડક્ટનું કાયમ ને હરીફાઈ થતી હતી. જ્યારે આની અંદર એવું કાંઈ થતું નથી. આમાં સરકાર કી એટલું જ થાય, એટલે કોઈ વસ્તુ માર્કેટમાં નવી આવે નહીં, બરાબર? ત્રીજો મુદ્દો, આ પદ્ધતિમાં વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી. આમાં વ્યક્તિગત તમે કાંઈ કરી શકો નહીં. આમાં સરકાર કહે ને કે ભાઈ તમારે આ વખતે આટલા જ તેલના ડબ્બા બનાવવાના છે, એટલા જ બને, એથી વધારે બનતા નથી. આગળ, રાજ્યના સંપૂર્ણ હસ્તક્ષેપના કારણે અમલદારશાહીનો ભય પણ આમાં ઊભો થાય છે કે સરકાર ગમે ત્યારે ઉથલો મારી દે માર્કેટમાં, બરાબર? આ એક પ્રશ્ન થાય, બરાબર છે? ફરીથી જોઈ લઈએ શું છે એની ખામીઓ. ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્ય સરકારની હોવાથી ઉત્પાદન વધારવા માટે પ્રોત્સાહન મળતું નથી પહેલા તો. બીજું, સ્પર્ધા કે હરીફાઈના અભાવના કારણે સંશોધનને વેગ ના મળે. ત્રીજું, આ પદ્ધતિમાં વ્યક્તિગત સ્વાતંત્ર્ય ક્યાંય જળવાતું નથી. ચોથું, રાજ્યના સંપૂર્ણ હસ્તક્ષેપના કારણે અમલદારશાહીનો પણ ભય ઊભો થાય છે. આ ચાર મુદ્દા છે. હવે આપણે સમાજવાદી પદ્ધતિના હું તમને સરસ એવા પ્રશ્નો કહું છું જેમાં એમાંથી પૂછાઈ શકે એવા છે, બરાબર? અને તમારે એની બહાર લગભગ બોર્ડનું પેપર નહીં જાય. આ આ આ એક ટોપિક પૂરતું હું કહું છું તમને અત્યારે, બરાબર છે? સૌથી પહેલો પ્રશ્ન ટેકવતા જાજો મારી સાથે સાથે. આજે આપણે એક ટેસ્ટિંગ કરીએ છીએ કે હું બોલું છું ને તમે કેટલું લખી શકો છો. પહેલો પ્રશ્ન લખો તમે, સમાજવાદી પદ્ધતિ એટલે શું અને તેના લક્ષણો જણાવો. આ બોર્ડે પૂછેલો પ્રશ્ન, બરાબર છે? એનાથી બીજો પ્રશ્ન, સમાજવાદી પદ્ધતિના લક્ષણો જણાવો. ત્રીજો પ્રશ્ન, સમાજવાદી પદ્ધતિના લાભ જણાવો. ચોથો પ્રશ્ન, સમાજવાદી પદ્ધતિની ખામી અથવા તેના ગેરલાભ જણાવો. ચાર પ્રશ્નો થયા આ એક જ પોઈન્ટમાંથી, અને નાના નાના એક એક માર્કમાં નીકળતા હોય વાત આખી અલગ છે, બરાબર? પણ ચાર પ્રશ્નો છે આમાંથી. પાંચમો પ્રશ્ન, તફાવત આપો સમાજવાદી પદ્ધતિ અને બજાર પદ્ધતિ. પાંચ પ્રશ્નો છે તમારા માટે, બરાબર છે? કે આટલા એક પોઈન્ટમાંથી ખાલી કે સમાજવાદી પદ્ધતિ શું છે એમાંથી જ, બરાબર છે? તો સરસ એવા પ્રશ્નો પણ તમે ટેકવી લ્યો અને આનો સરસ એવો તમે સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને તમારે બોર્ડની અંદર પૂછાય તો તમને સરસ એવું લખતા પણ આવડી જાય અને ભાષા પણ આપણે બહુ સહેલી રાખી છે, જેથી કરીને વાંધો આવતો નથી તમને પાકું કરવામાં પડે તો સરસ એવો પાકું પણ થઈ જશે, બરાબર છે? તો સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર? જેથી કરી તમે બોર્ડની અંદર લખી શકો.